મારે આજે મામલતદાર કચેરીએ આંગણવાડીનું ફોર્મ ભરવું છે, એટલા માટે હું અહીં આવી છું. વ્યવસ્થા નામે કેવું જોઈએ તો આ કચેરીમાં બહુ ઓછી વ્યવસ્થા જોવા મળે છે. કાલ બી હું અહીંયા આવી હતી ફોર્મ કમ્પ્લીટ કરવા માટે, તો 2 વાગ્યા સુધી અહીં રહી, મારા કાગળ બધા કમ્પ્લીટ થઈ ગયા, તો અહીંયા લેવા માટે કોઈ હતું જ નહીં, બધું બંધ થઈ ગયું હતું. આજે સવારે હું જોબ મૂકીને 8 વાગ્યાની અહીંયા આવી છું લાઈનમાં અને બહાર કંઈ વ્યવસ્થા જ નથી, નથી ટોકન કે નહીં કાંઈ. સરકારે જો એક રીતે એમ કીધું છે કે પરીક્ષા વગર તમારે ભરતી કરવામાં આવશે, તો પછી આના માટે કંઈક વ્યવસ્થા હોવી જોઈએ અલગ અલગ. તમારે ડેટ આમ ટૂંકી છે તો એના બદલે લંબાવો તમે થોડીક, તો બધા વધારે ફોર્મ ભરી શકે. જે અત્યારે ગૃહિણી હોય, જેના છોકરા અને કામને બધું મૂકીને આવ્યા છે, તો એને કંઈક લાભ મળે વધારે. ના, એવું ચોક્કસથી કહી ન શકાય, કેમ કે જ્યારે ભરતીની સંખ્યા જોઈએ અને આટલા ફોર્મ જોતા એવું નથી લાગતું કે કાંઈ મળી શકે કે શું.
અડધી કલાકથી ઊભા છે, વ્યવસ્થા જોઈએ એવી નથી. ડિજિટલ છે પણ તોય કાંઈ છે નહીં સિસ્ટમ જેવું કંઈ. રાજકોટથી આવી છું, રાજકોટથી જ છું. સ્ટાફની અછત છે, કારણ કે રોજગારી જે હોવી જોઈએ એવું કંઈ છે નહીં. ટૂંકમાં તંત્રોમાં કાંઈ કર્યું નથી, સિસ્ટમ જેવી રીતે હોવી જોઈએ એવી રીતે કંઈ. સરકારને કહેશું કે આવી રીતે લોકલ પબ્લિકને હેરાન ના કરાય, કારણ કે જે તમે આપો છો, કયો છો રોજગારી આ સર દેવી છે લોકોને, તો એ વ્યવસ્થિત તમારે દેવી જોઈએ. આ લાઇનમાં બધાય ઊભા રહ્યા, ઉંમરવાળા બધાય લાઇનમાં ઊભા રહ્યા, એ તો ખોટું જ છે એમ.